સદગુરુ પાસે ઉપદેશ લઈ લો, સત્સંગ સાંભળી લો કે આ બારામાં આમ જ છે, બરોબર? આમ જ આ વિષય લઈ જવા માગે, આ કથા આમ જ, આ શ્લોક આમ જ કે ઉપજે ધર્મ વાક્ય સત કરી દયા દાન કરી ધર્મ બધે નીતિ એ સ્થિતિ ધર્મ ક્ષમા કે સંગા ધર્મ ક્રોધ કરી વાત વિભંગા, એમ છે ને? હા, તો તો તમે એની પાસે પુરુષાર્થ ન કરો, કાંઈ સાધન ન અપનાવો, તો ધીમા ધીમા ભ્રમનું રૂપ લઈ લે. હું જ્ઞાની છું, હું બાવો સાધુ છું, હું બાવો છું, હું ગુરુમુખી છું, ગમે યાર હું હું જાણ સુધી કોઈ કાંઈ કરતા નથી, આવું બધું હો ને ભાઈ. બાપુ એમ કીધું હાથમી સુધીનો આ વિચારો રહે. અને આને શું કે મળને વિક્ષેપને લઈને રણછોડભાઈ ઊંડો આવું આવડે રે, મસ્ત બાપુ લખ્યું, મને ખબર નહીં. તો ભ્રમ લઈ લીધો ને તો છેલ્લે એને કહી દીધું, ભગવાને કીધું કે તારે હવે છે ને કે સજ્જનનો સંગ કરવો પડે. માડીને એમ કીધું, ભવાનીને કીધું. તે કુંભકને આશ્રમમાં લઈ ગયા. આશ્રમ નાયણે શંકા કરી કે રામ છે એ બ્રહ્મ છોડાવે, અને આ મહાત્મા મારા ધણી પગે લાગે, આમાં હોય શું કથામાં? મારો ધણી છ છ મહિના એ કે સમાધિમાં વયા જાય, ત્રણ ત્રણ મહિના સમાધિ લગાડે, બરોબર? આ મહાત્મા કે આના આમાં શું હોય? જો આમાં એટલો એટલો કાપ રહી જાય રણછોડભાઈ, ભેદ રહી જાય, તો એને તો પાછો કેવું કરવું પડ્યું ખબર? જરા કેવો ને સમજવામાં ન સાંભળવામાં ન હરખાય, ત્યાં એને રામને પારખું કર્યું. પારખું કર્યું ને જો પેલામાં દક્ષિણ યજ્ઞમાં જવાનું મન થયું, નાયા દેહને પાડી દીધો, પાડો પડ્યો ને જરાક ભૂલે એ મરચું હોય નોકરી લે ત્યાં સુધી પણ અહંકાર છે. ગુરુમુખી છો કે સમજો છો કે આ કોઈ પ્રકારનો અહંકાર છે, બધા મળે શોધે બે આ નામ વાસો વાસ લઈ ગયો તારે આ ઠેઠ સુધી ભ્રમ રાખે. એટલે એટલે મારા ભાઈ પુરુષાર્થ વગરનું કાંઈ સારું નથી તમારું, તમારું આધ્યાત્મિક એ ગપ્પા છે. થોડી કિંમત છે વાલજીભાઈ,
ન થાય.
આપણે એટલે કહેતો પણ ઓલા કે બાપુ કહેતા એમ કે ત્રણ રૂપિયા ઓલા બાપુ કે બીજું કંઈ કહેતા, શું કહેતા વાલજીભાઈ?
મને યાદ નથી હવે.
એ મને મને નહીં આવડતું. ઠેઠડી કે ફેર છે ગાય એના તરફ ફોનો લાટ હોય, ઘરેણા હોય એ તો તમે કઈ ભાવ ન હોય, થોડો કિંમત તરફ હોય વાલજીભાઈ, કારણ કે તમારી પાસે પડ્યા છે, આ મફતનું છે, ટીંગાડી તમારે હાલ ના કઈ શું કિંમત છે?
ન હોય.
ન હોય ને એને પાસે કિંમત એ હાંચવીને રાખે ને આમ કોઈ ભાડે ને એમ રાખે, બરોબર? લગ્નમાં કાઢે આડે ન પહેરે. અને આ રમેશભાઈ એવા છે, હવે એને શું કિંમત ઘરેણાની ખીલે ટીકાતા એને એવાને હું એને શું પડે લાડ બધા પૈસા એનો એનો ઘરેણાની કિંમત હોય, બરોબર ને? તો આ તો એની એ વાત છે રણછોડભાઈ કે આ છે ને ઠેઠ સુધી અભ્યાસ કરી જવાનો છે, પુરુષાર્થ વધારતો જાવ છે ત્યાં સુધી કે તો દેહ ભાવ મટી જાય ત્યાં સુધી દેહ ભાવ રણછોડભાઈ વાતોથી નહીં મટે, શબ્દથી નહીં મટે ખાલી.
નહીં નહીં, એમ ન મટે.
તો તો હે ભાઈ ભગવાન ઓલા ગરુડની માથે બે આપતા હતા, એને શંકા ન થવી જોઈએ. એને કેમ ખોટો ઓલો ઊભો છું, બ્રહ્મ ઊભો છું કે રામ છે બ્રહ્મ છે તો એ બધા જ નાગથી પછી મારી જરૂર પડી એને. એને એટલી ખબર પડી કે એ વિષ્ણુનો અવતાર છે, એટલી ખબર પડે. ભેગા રહે કાંઈ તો ખબર હોય કે થોડી ખબર પડે, થોડીક પડે હો જેવી તેવી થોડોક થોડોક લાગવું પડે ને, પણ અહંકાર છે ન લાગવો દે.
સંગ તો લાગવો જોઈએ ને થોડોક. ન લાગવો.
વાત એટલી બહુત કાળ કરે સત્સંગ તો ટળે મન નથી. તો એ ના જાને હે છોડાયો ને એને તો એને કીધું કે રામ છે બ્રહ્મ છે. એ કે એ બહુ લાંબી મને ખબર ને, તમે શિવજી પાસે હતા. શિવજી ચાગી માને કે છે ને એ બધીને ખબર છે. બોલો કે આપણે માથે ઓલો આને કોણ કે ના જાણતા એ એ એ ભાવ ફેલ માણસ રણભાઈ. એ કે મહાત્મા બે આવ્યા છે એ કે, અને એ કે આશ્રમે કાંઈ છે નહીં કે વરકાસન, એટલે કુબેર ભંડારી ત્યાં જાવ છો સોખાને લેવાય કે જમાડવા પડશે બપોરે. લ્યો ઓલો કહી આ માયા પડેલો છે અને આને શું કેવું, લ્યો ના શંકા બીજી કોઈ. એટલે ભાઈ જાઓ એ તમે રવા જો બધું એ કે રાવ જાવ કે હું આગળ આવું, મઢીએ જાવ કે હું આગળ આવું. ના જાય એટલે ઘડી બેઠા ને આવ્યા તો કીધું બોલો બોલો. એ કે રામ છે એ કે પ્રભુ બ્રહ્મ છે કે મોટી આશા લઈને આવ્યો. એ કે ભાઈ એ તમારે તો જે હોય મને કંઈ ખબર નહીં, પણ એની માયા એવી છે ને કે મને ભીરડી પાસે કે નથી આવ્યો, હું કાંઈ પાછું ન પાડું, હું તો મારું કાર્ય કરી રહ્યો. મને કે બ્રહ્મ હોય કે હોય મને ખબર કે મારા નાથને દિયા મને જે કામ આપ્યું ને એ હું તો નનકો માણા આવી કે અને કામ કરી જાણું, મને લાંબામાં કાંઈ નહીં.
કાર્ય
અને આમાં જે જે માથું મારવા છે રણછોડભાઈ એ બધા ઊંધે માથે હજી વાતો કરે, માયા આમ છે ને જીવ આમ છે, બ્રહ્મ આમ છે ને અને ઈશ્વર આમ છે ને, હું આપણને હું એવું પાપ લાગે, કોણ આમ આમ કોણ કરે કરે. ઘણા એમ કે ગુરુ ગુરુ દ્રોહ કેમ કોણ કરે,
થતો જ નથી.
ગુરુદ્રોહ થતો જ નહીં. ગુરુદ્રોહ એટલે હું આમ ના સુધી પગી જાય તમારો કોઈ.
ગુરુને કઈ અડે નહીં પણ તમને તો અડી જાય ને. દ્રોહ દ્રોહ.
હવે ઓલા કહી દીધું કે ભાઈ એની માયામાં હું કાંઈ માથું ન મારું, તમે એક કામ કરો બ્રહ્મા પાસે જાઓ. બ્રહ્મા પાસે જાય, બ્રહ્મા કીધું ભાઈ હું તો નવરો જ માણાને ઘડીક હું ક્યાં હોય કોને ખબર, તમારું જે હોય બ્રહ્મ હોય કે એ કે એ માયામાં માયા આધીન હોય જે હોય મને એમાં કાંઈ ખબર નહીં, મને તો કામ હોય પણ ઉત્પત્તિ કરું, હું તો મારું કામ કરું, બાટલા ગીડા કરું, તો તમારું કામ કરો, મને રહેવા દો. તમે એક કામ કરો વિષ્ણુ પાસે જાઓ. વિષ્ણુ છે ને એ બહુ એ કે દયાળુ છે, આખા જગતનો નિયંતા એ છે. ના જાય તો ઓલો ઓલો હાવ ફરી ગયો કે ભાઈ મને છે ને વિષ્ણુ મયુર સે પર રસાડો ને મને ઠેકડા ભરે હતી માયા મને રહેવા દો.
તમે એક કામ કરો કે તમને આમની સમાધાન થાય. એ કે લીલગરી પર્વત માથે એ કે છે ને કાગવસણી નામે ઋષિ છે, અને એના કથા કરે ભગવાનની, અને એના ડુંગરથી આઘી કે માયા દહ યોજના ઘેરે સો ગાવે એક યોજન થાય. સો કિલોમીટર નહીં હોય કે આમ લાંબુ છે, મને ખબર નહીં કે એવું આપણે કોઈ બહુ કે જોવું નહીં કે જે હોય એનું આપણે હું એવું કહું, બરાબર. તો એ કે તમે ના જાઓ ને તો એ સમાધાન થાય, કારણ કે ખગની ભાષા ખગ જાણે, આમ જે હોય ને એમ જે જોવે તો થાય, ના જાણે ના બરોબર બપોર કથાનો ટાઈમ જ હતો, ના જાણે કાગવડી પહોંચ્યા ગરુડને પગે લાગ્યા, પધારો પધારો, એ મારે ઝૂંપડી પાવે પાવ બંધ કરી, આ તો કોઈ દી નહીં, સારું કહેવાય, લાભ લીધો કથાનો. આ મારો મારા ભાઈ સારા હતા, મારા સારો પાછી શંકા ખાતો મને પગે લાગે, આમાં આની કથા હોય. પછી કથા ચાલુ છે ને કે આને કથામાં એ જ કીધું કે પહેલા મેં એ કે છે ને એ નોમેશ નામે એક ઋષિ હતા, એ કે એને મેં ગુરુ માન્યા, પણ મારા ગુરુ મને અદ્વૈતમાં સ્થિર કરાવતા, મારું મન એ કે છે ને પૂજામાં હતું, મને કે પૂજામાં રસ લાગતો, મને કે આ બ્રહ્મ છે, વ્યાપક છે, નિર્વાણ છે ને આમાં વાણીનો વિષય નથી, તો મને આમાં રસ લાગતો નતો, હું પૂજા કરતો હતો. એ કે પૂજા કરતો હતો ને એટલે મને ખ્યાલ નતો મારા ગુરુ આવી જાય કે કાંઈ ભેગા પગે કાયમ શું લાગે ઓલી ભાઈ, તે મેં મારા ગુરુ નમસ્કાર ન કર્યા. તો એ કે મારા ગુરુ દયાળો તો મને કાંઈ ન કીધું, પણ છે ને એ કે શિવથી કે સર શિવે ખરાબ દીધો મને કે દુષ્ટ તું એ કે કેવો છો, તારા ગુરુ આવ્યા અને તું નમસ્કાર કરતો નથી, તું જડને પૂજા કરે છે જાય કે તારી બુદ્ધિ જડ જેવી થઈ જાય. કે પછી કે છે ને મને શરીર મળ્યું કે અજગરનું. પછી કે છે ને શિવે તો ઠીક કે કાંઈ ન ઓલું કીધું, પણ મારા ગુરુ હતા દયાળુ કે એણે શિવને કીધું પ્રભુ તમે એને ખરાબ ન જો, એ જીવ છે માયામાં પડેલો જીવ છે, અને માયામાં એ કે ને ઉભરાય ને બોલવું ને કે ગુંગા ગુના ગળી જાય નાખવા નહીં કે વાત એ જ આવે બી આવા જે છે ને પેલા ગુરુ મૂકી ડુકરા હોય જે હોય એને વાંચ આ જ આવે, એ દોષ ગુણ માન એ ખરાબ ખરાબ ગોતે, સારી વસ્તુ ન ગોતે. તે ઓલા તે ઓલા કીધું કે પણ પ્રભુ કંઈક દયા કરો, એ કે તમે જે ઉપદેશ આપ્યો ને બોધ આપ્યો ને એ બોધ વડે એને જ્ઞાન થાય, પણ આ કર્મ નનકો એક મોટો હોય. એ કે આ ઈશ્વરનો નિયમ છે, સૃષ્ટિ કર્મનો ભોગવવું તો પડશે ને. પછી કે મારો જન્મ છે ને બ્રાહ્મણને ન્યાય છો, અને હું ભગવાનની કથા કરવા જતો, અને કથા કરવા જતો ને એ કે મને હોના બોર મળતા. પછી કે મને એમ થયું કે મને મારા ગુરુએ કીધું તું છે ને કથા કરજે ભગવાનની, લેતો નહીં. આ શેમાં વાત આવી? કથામાં વાત આવી. પછી કે હું કથા કરતો હોય કે ભગવાનની કાંઈ લેતો નહીં, રાજ રાજ રજવાડામાં કથા કરવા જતો.
ફરી મને શંકા છે કે મારો મારો શરીર છૂટી ગયું એટલે મારો એ જમ જન્મ થયો. એ જમ એક પીપળો છે એમ લઈ કથા વાંચ્યો તમે. સંસ્થાને જ પીપળો કહેવામાં આવે, ઝાડવાનો પીપળો નહીં કહેવામાં આવતો. એ કે જાય કે ભગવાન પાંચ વર્ષ ના હતા ને કે કૌશલ્યમાં પૂરી બને, એ કે પૂરી લઈને આવે ને હું એમ એ કે છે ને હું બેઠો તો વડ લઈ કે ઝાડવે પીપળા ઝાડવે, અને ભગવાન આવે કે મેં પૂરી લઈ લીધી કે ભગવાન રોવા બેઠા પાછી મને શંકા છે આ બધો થોડો થઈ કે પ્રભુ રોવે પૂરી આટું હજી ફેર છે આમાં. કે પછી કહે કે માને કીધું હું માએ કીધું હું છું કે કાગડો પૂરી લઈ ગયો. કે એ જીવ છે ભૂખ લાગે ને બટા મને લઈ જાઓ, બીજી લઈ જાવ. બીજી લઈને ભગવાન બગા બગાવું ખાધું ને એટલે મને હૃદય ઉતરી ગયું. અને પછી કે ગરુડજી મેં આવા સૌ બ્રહ્માંડ સૌ સૂર્યનો પ્રકાશ મેં જોયો. આ તો તારો એક જ સૂર્ય એક જ પૃથ્વી છે, આવા તો ઘણા છે કે એક નથી. અને પછી મેં એના પગ પકડી લીધા, ભગવાન કંઈક દયા કરો. તો માગ માગી કે મારે કાંઈ જોતું ને પ્રભુ, આ તમારી માયા મારથી આખી થઈ ગઈ. જો આખી રાખવી હોય તો તારા છે ને ભ્રમ ન પડવું હોય તો મારી કથા કરવી. અને કીધું નહીં કે લીલગીરી પર્વત છે ને
ત્યાં કથા કરું
ના કથા કરું છું અને દસ યોજન ભાઈ આગી રહે, પણ ભગવાનની કથા કરો તો કંઈક બીજું કંઈક કરો પાછી ગળી જાય. એ રાખ્યું તો અંધું ગળી જાય.
પણ બ્રહ્મના મોઢામાં ગળી ગયા પછી.
હા, પછી વાત એટલી જ છે. એ કથા જે હોય એ આપણને શીખવે છે સામાન્ય માણસને કે જાગતા રહેવું જોઈએ ને આ ગમે ને અડી જાય.
હા હા.